નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીં આઈટીઆઈ ગ્રેજ્યુએટ્સ, જે આઈટીઆઈના જે વિદ્યાર્થીઓ છે, એ જે પાસ કરીને એમની પાસે જ્યારે સર્ટિફિકેટ આવી જાય છે અને ત્યાર પછી એના માટે કઈ ઓપોર્ચ્યુનિટીઝ છે એના વિશે આજે આપણે અહીં ટ્રેડ વાઇઝ જે પોપ્યુલર ટ્રેડ છે આઈટીઆઈમાં ચાલતા, એ ટ્રેડના દરેક ટ્રેડ વિશે આપણે અહીં માહિતી લઈશું અને એ ટ્રેડ કર્યા પછી ક્યાં કઈ રીતે જોબ મળે છે અને સેલેરી કેટલી હોય છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આઈટીઆઈના જે સ્નાતકો છે એની પાસે સરકારી ક્ષેત્રમાં ખાસ કરીને તકનીકી અને ટ્રેડ સંબંધિત ભૂમિકાઓમાં ઉત્તમ તકો રહેલી છે. આ નોકરીઓ વિવિધ સરકારી વિભાગો, જાહેર ક્ષેત્રના ઉપક્રમો, એટલે આપણે પીએસયુ કહીએ છીએ, અને સંરક્ષણ સેવાઓમાં ઉપલબ્ધ હોય છે. તો આપણે વન બાય વન દરેક ટ્રેડ વાઇઝ આપણે આની માહિતી લઈશું. તો પ્રથમ છે ઇલેક્ટ્રિશિયન. તો ઇલેક્ટ્રિશિયન ટ્રેડ કર્યા પછી આપણે મોટે ભાગે જીએસઆરટીસી અને જીઈબીમાં આપણે જોબ માટે કે એપ્રેન્ટિસ માટે જતા હોઈએ છીએ, જે વિદ્યાર્થી માટે ખૂબ પોપ્યુલર છે. પણ એના જીએસઆરટીસી અને જીઈબી સિવાય પણ ઇન્ડિયન રેલવે છે, સ્ટેટ ઇલેક્ટ્રિસિટી બોર્ડ છે, પીડબ્લ્યુડી છે, પીએસયુ છે, ભેલ, એનટીપીસી છે. તો આ બધી જે કંપનીઓ છે, મોટી મોટી કંપનીઓ, એમાં પણ આ ઇલેક્ટ્રિશિયન એપ્રેન્ટિસ અને જોબ માટે તમને એલિજિબલ તરીકે ગણવામાં આવે છે અને ખૂબ જ સારી નોકરી તમને ત્યાં મળે છે. જોબ રોલ તરીકે તમને મેન્ટેનન્સ અને repair of electrical system, wiring કરતા આવડવું જોઈએ અને જે ઇક્વિપમેન્ટ છે એનું વાયરિંગ તમને ફાવતું હોવું જોઈએ. તો મુખ્ય જે જોબ રોલની અંદર જોઈએ તો પ્રાઇવેટ સેક્ટર જે છે, પ્રાઇવેટ સેક્ટરની અંદર તમને ઇલેક્ટ્રિશિયન, એઝ ઇલેક્ટ્રિશિયન અથવા ટેકનિશિયન તરીકે તમારે ત્યાં ઇન્ડસ્ટ્રીમાં રેસિડેન્શિયલ જે પ્રોજેક્ટ હોય છે, જે આપણે બાંધકામ ચાલે છે, ધારો કે બિલ્ડિંગ હોય છે, બહુમાળી બિલ્ડિંગ છે, કોમર્શિયલ બિલ્ડિંગ હોય છે, એની અંદર તમને ઇલેક્ટ્રિશિયન કે ટેકનિશિયન તરીકે તમે જોડાઈ શકો છો. બીજું છે મેન્ટેનન્સ ઇલેક્ટ્રિશિયન. ધારો કે તમે ફેક્ટરી છે, હોસ્પિટલ છે, હોટેલ છે, ઓકે, તો આમાં ઇલેક્ટ્રિસિટીની ખૂબ જ જરૂર હોય છે. એના મેન્ટેનન્સ તરીકે તમે ત્યાં ઇલેક્ટ્રિશિયન તરીકે જોડાઈ શકો છો. પછી છે ઇલેક્ટ્રિકલ સુપરવાઇઝર તરીકે તમે જોડાઈ શકો છો. એ રીતે છે ઇલેક્ટ્રિકલ પેનલ ટેકનિશિયન બની શકો છો, સર્વિસ ટેકનિશિયન બની શકો છો, ઇલેક્ટ્રિકલ ડિઝાઇન આસિસ્ટન્ટ બની શકો છો, બરાબર છે? તો આ બધી વસ્તુ ખૂબ જ સારી છે અને ખૂબ જ જોબમાં આનંદ આપે એવી આ જોબ તમને મજા આવે જોબ, જો તમને આ ઇલેક્ટ્રિશિયનનું કામ ગમતું હોય તો મજા આવે એવી જોબ તમને મળી શકે છે. બીજું છે ગવર્મેન્ટ સેક્ટરમાં આપણે જોઈએ તો as a electrician in government ડિપાર્ટમેન્ટમાં તમને પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટ છે, રેલવે છે, એરપોર્ટ છે, બરાબર છે? ત્યાં તમને ખાસ ગવર્મેન્ટ જોબ તરીકે તમને એઝ અ ઇલેક્ટ્રિશિયન તરીકે ગવર્મેન્ટ જોબ મળે છે. એ પછી છે પાવર પ્લાન્ટ છે. પાવર પ્લાન્ટની અંદર થર્મલ, હાઇડ્રો, ન્યુક્લિયર, જે આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા છે કે કઈ રીતે આ બધા જે thermal, hydro, nuclear power plant છે એની અંદર કઈ રીતે જોબ મળે છે. ઇલેક્ટ્રિસિટી બોર્ડ ટેકનિશિયન છે, પછી છે લાઇન ઇન્સ્પેક્ટર છે, Electrician in defence sector, defence sector એટલે આર્મી છે, પછી નેવી છે, એરફોર્સ છે, એની અંદર તમને ઇલેક્ટ્રિકલ સિસ્ટમ અથવા મેન્ટેનન્સ તરીકે તમને ત્યાં જોબ કરી શકો છો. પછી જે પીએસયુ છે, પબ્લિક સેક્ટર અંડરટેકિંગ જે છે, લાઈક ભેલ, એનટીપીસી, ઓએનજીસી. પછી છે ઇન્સ્ટ્રક્ટર તરીકે તમે નોકરી કરી શકો છો, જેવી રીતે આઈટીઆઈ છે, પોલિટેકનિક કોલેજ છે, એની અંદર તમે એઝ અ જો તમે એનએસઆઈટી તમે જો પાસ કરેલું હશે, સર્ટિફિકેટ હશે, તો તમને ઇન્સ્ટ્રક્ટર તરીકેની જોબ પણ મળે છે. પછી છે સેલ્ફ એમ્પ્લોયમેન્ટ. સેલ્ફ એમ્પ્લોયમેન્ટની અંદર તમે ઇન્ડિપેન્ડન્ટ ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટર લઈ શકો છો, બરાબર છે? મોટા મોટા જે ઇલેક્ટ્રિકલ બિઝનેસ છે, પ્રોવાઈડ સર્વિસ છે, રેસિડેન્શિયલ કે કોમર્શિયલ ઇલેક્ટ્રિકલ બિલ્ડિંગ છે, જ્યાં તમે ઇન્સ્ટોલેશનના, રિપેરના અને મેન્ટેનન્સના કોન્ટ્રાક્ટ લઈ શકો છો. પછી ઇલેક્ટ્રિકલ કન્સલ્ટન્સી ચલાવી શકો છો. ઓકે, કન્સલ્ટન્સી ચલાવી શકો છો. બીજું છે હોમ સર્વિસ, ઇલેક્ટ્રિક નાની નાની દુકાનો છે હોમ સર્વિસની, એ ઓપન કરી શકો છો. ફેન, લાઇટ કે પછી બીજા જે ઇલેક્ટ્રિકલ અપ્લાયન્સીસ છે, સાધનો છે, એને તમે રિપેરિંગનું કામ તમે કરાવી શકો છો. ઇલેક્ટ્રિકલ શોપ ખોલી શકો છો. સોલાર પેનલ ઇન્સ્ટોલેશન, સોલાર પેનલની ઇન્સ્ટોલેશનનું કામ કરી શકો છો. અને બીજું છે સીસીટીવી અને હોમ ઓટોમેશન જે ટેકનિશિયન છે, એના તમે એઝ અ એક્સપર્ટ તરીકે કામ કરી શકો છો. તો આ હતું તમારે ઇલેક્ટ્રિશિયન, એઝ અ ઇલેક્ટ્રિશિયન તમે કયા રોલ કરવાના છે. એમાં તમારે આઈટીઆઈ ઇલેક્ટ્રિશિયનની એલિજિબિલિટી હોય છે અને સેલરી તમને 20થી 40 હજાર તમને સેલરી મળે છે. અને જ્યારે તમે સેલ્ફ એમ્પ્લોય કરો છો તો એની અંદર તમારે જેટલી મહેનત કરશો એટલું તમે ત્યાં તમારું જે મહેનતાણું છે એ મળી શકે છે. તો આ હતું ઇલેક્ટ્રિશિયન ટ્રેડ, જેની અંદર આપણે જોયા કે કઈ રીતે તમને જોબ અને નોકરી કરી શકો છો. તો અહીં જોઈ શકો છો ચિત્રમાં પેનલ જે પેનલ ઓપરેટર તરીકે અથવા તમે એક સર્કિટ મેન્ટેનન્સ તરીકે કામ તરીકે જોડાઈ શકો છો. પછી છે કોપા. બીજો ટ્રેડ છે COPA, Computer Operator and Programming Assistant. COPA જે છે મુખ્ય કોમ્પ્યુટર રિલેટેડ ટ્રેડ છે, જેની અંદર તમે ડેટા એન્ટ્રી ઓપરેટર કે પછી જે એક્સેલ છે, વર્ડ છે, એના પર કામ કરીને એ શીખીને તમે એને નોકરી અથવા રિપેરનું કામ કરીને તમે એને નોકરી અથવા જોબ કરી શકો, નોકરી અથવા તમારો પોતાનો ધંધો કરી શકો છો. તો ડિપાર્ટમેન્ટની અંદર જો તો ડિપાર્ટમેન્ટની અંદર ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ છે, બેંક છે, રેલવે છે, પીએસયુ છે, એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ, જે શિક્ષણ સંસ્થાઓ છે, જ્યાં કોમ્પ્યુટર કોર્સ ચાલે છે, ત્યાં તમે નોકરી કરી શકો છો. જોબ રોલની અંદર તમે clerk, office assistant, data entry operator, junior computer operator assistant, entry level technician અથવા ઓપરેટર, કોમ્પ્યુટર ટ્યુટર એટલે ટીચર તરીકે તમે કામ કરી શકો છો. તો મુખ્ય જે કોમ્પ્યુટર રિલેટેડ જે ટ્રેડ છે એની અંદર તમે પ્રાઇવેટ સેક્ટરમાં તમે જોબ કરી શકો છો. એઝ અ ડેટા એન્ટ્રી ઓપરેટરની અંદર તમે કામ કરી શકો છો, બરાબર છે. એક્સેલ છે, એમએસ એક્સેસ છે, બીજા સોફ્ટવેર લગતા કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરી શકો છો, હાર્ડવેર સોફ્ટવેર મેન્ટેનન્સ તરીકે. ઓકે, પછી છે front office executive, technical support, junior programmer તરીકે કામ કરી શકો, ઓફિસ આસિસ્ટન્ટ તરીકે કામ કરી શકો છો, ઈ કોમર્સ એક્ઝિક્યુટિવ તરીકે પણ કામ કરી શકો છો. બીજું છે બેક ઓફિસ એક્ઝિક્યુટિવ છે, ડિજિટલ માર્કેટિંગ આસિસ્ટન્ટ છે, બરાબર છે. આજે ડિજિટલ માર્કેટિંગ આસિસ્ટન્ટનો જમાનો છે, તો એની અંદર પણ તમે એઝ અ ટ્રેની તરીકે જોડાઈ શકો છો. પછી છે ગવર્મેન્ટ જોબની અંદર તમે data entry operator in government department. હવે ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ એટલે બેંક છે, મ્યુનિસિપલ કોર્પોરેશન છે, કોર્ટ છે, પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટ છે, એની અંદર તમે ગવર્મેન્ટ જોબ કરી શકો છો. કોમ્પ્યુટર ઓપરેટર ઇન પબ્લિક સેક્ટરની અંદર તમે ભેલ છે, એનટીપીસી છે, ઓએનજીસી ની અંદર તમે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરી શકો છો. પછી છે ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે છે, ક્લર્ક, ટાઈપિસ્ટ તરીકે કામ કરી શકો છો. પછી બેન્કિંગ સેક્ટરમાં તમે as a data entry operator તરીકે કામ કરી શકો છો અથવા એપ્રેન્ટિસ તરીકે જોડાઈ શકો છો. પછી છે IT support, બરાબર છે, કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર, તમે સ્કૂલ કે કોલેજમાં કે ટીચર બની શકો છો. સેલ્ફ એમ્પ્લોયમેન્ટની અંદર તમે જોઈ શકો તો ફ્રીલાન્સ ડેટા એન્ટ્રી ઓપરેટર, તમે ઘર બેઠા ડેટા એન્ટ્રી ઓપરેટરનું કામ કરીને ઓનલાઈન કરીને તમે પૈસા કમાઈ શકો છો. પછી કોમ્પ્યુટર રિપેર અને મેન્ટેનન્સનું કામ કરી શકાય, સાયબર કાફે ખોલી શકાય, તો કોમ્પ્યુટર સેન્ટરના તમે પોતાના માલિક બની શકો. પછી ફ્રીલાન્સ વેબ ડેવલપર બની શકો છો, ઓનલાઈન ટ્યુટર બની શકો છો. ઓનલાઈન આજે યુટ્યુબ પર વિડીયો કે આજે પ્લેટફોર્મ છે, યુડેમી છે, સ્વયં છે, એની અંદર તમે ટ્યુટર બનીને કોમ્પ્યુટર સ્કિલ શીખવાડી શકો છો, એના પૈસા લઈ શકો છો. ઈ કોમર્સ એન્ટરપ્રિન્યોર બની શકો છો. અમેઝોન, ફ્લિપકાર્ટની અંદર તમે ઈ કોમર્સના જે સેલિંગ પ્રોડક્ટ છે, એના પર તમે નવી નવી વસ્તુનો એફિલિએશન માર્કેટ શીખીને તમે એના પર ઈ કોમર્સ એન્ટરપ્રિન્યોર બની શકો છો. ડિજિટલ માર્કેટિંગ છે, પછી ડોક્યુમેન્ટેશન સ્પેશિયાલિસ્ટ, જેવી રીતે ટાઈપિંગ, ફોર્મેટિંગ, એડિટિંગ વગેરેમાં તમે એક સ્પેશિયાલિસ્ટ બનીને તમે કામ કરી શકો છો. તો આ હતો computer operator and programming assistant જેનો જોબ રોલ અને એનું એલિજિબિલિટી તમારે આઈટીઆઈ ઇન કોપા હોવું જોઈએ. સાથે સેલેરી 20થી 40 હજાર અથવા એઝ અ પોતાના જોબ કે સર્વિસ સેન્ટર ખોલો તો એની તમે જે રીતે મહેનત કરો એ પ્રમાણે તમને સેલેરી મળતી હોય છે. આગળ છે સ્વિંગ ટેકનિક્સ અથવા સ્વિંગ ટેકનોલોજી, જેને આપણે ટેલરિંગ કહીએ છીએ અથવા સીવણ કહીએ છીએ. ઓકે, તો સીવણ માટે ડિપાર્ટમેન્ટ છે, ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ, તો પોલીસ છે, ડિફેન્સ છે, એના જે યુનિફોર્મ છે એ તમારા માટે તમે એમાં કામ કરી શકો છો. એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટના જે ડ્રેસીસ હોય છે, ઇન્સ્ટ્રક્ટર ઇન આઈટીઆઈ, આઈટીઆઈની અંદર તમે ઇન્સ્ટ્રક્ટર બની શકો. ટેક્સટાઇલ જે ઉદ્યોગ છે, જે સાડી બનાવે છે, કપડાં બનાવે છે, એપરલ બનાવે છે, એવા યુનિટમાં તમે કામ કરી શકો છો. ખાદી અને વિલેજ ઇન્ડસ્ટ્રી કમિશન, કેવીઆઈસી, આ જે છે એની અંદર પણ તમે કામ કરી શકો છો. એ જોબ રોલની અંદર તમે તમારું ટેલરિંગ શોપ ઓપન કરી શકો છો, બ્યુટિક ઓપન કરી શકો છો, પોતાનું બ્યુટી કોર્નર છે, ઈ કોમર્સ ઓપન કરી શકો છો, ટેક્સટાઇલ ઇન્સ્પેક્ટર બની શકો છો, ઇન્સ્ટ્રક્ટર ટ્રેનર બની શકો છો, હેન્ડલૂમ તમે ખોલી શકો છો, બરાબર છે. ટેક્સટાઇલ કોર્પોરેશન કે સ્વિંગ મશીન ઓપરેટર બની શકો છો, ટેલર અથવા ફેશન ડિઝાઇનર કે આવી રીતે તમે બનીને તમે તમારા પગ પર ઊભા રહી શકો છો. એલિજિબિલિટી છે તમારું સ્વિંગ ટેકનોલોજીમાં ટેલરિંગ અથવા સીવણ કરેલું હોવું જોઈએ આઈટીઆઈમાં. એનો પગાર તમારે 20થી 40 હજાર અથવા તમે તમારી રીતે મહેનત પર આ વસ્તુ વધારી પણ શકો છો. તો અહીં તમારે સીવણમાં સીવણ ટ્રેડ કર્યા પછી તમને ખૂબ જ સારી ઓપોર્ચ્યુનિટીઝ તમને મળી રહેતી હોય છે. ફિટર ટ્રેડ, ફિટર ટ્રેડની અંદર તમે ઇસરો છે, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન છે, પછી ડીઆરડીઓ છે, એવા બધા જે મોટી સંસ્થાઓ છે આપણી સરકારી, એની અંદર તમે એઝ અ ફિટર તરીકે જોઈન કરી શકો છો. ઇન્ડિયન રેલવે છે, પીએસયુ સેક્ટર છે, ભેલ, સેલ છે, ઓએનજીસી છે, ડીઆરડીઓ છે, ઇસરો છે, એની અંદર તમે એઝ અ ફિટર તરીકે એઝ અ ત્યાં ઘણું બધું કામ રહેતું હોય છે, તો એની અંદર તમે જોઈન કરી શકો છો. જોબ રોલ તમારે assembling and fitting mechanical component, maintenance of machinery, આ બધી વસ્તુ તમારે ત્યાં કરવાની હોય છે જોબ રોલ તરીકે. જોઈએ તો એઝ અ ફિટર તમારે પ્રાઇવેટ સેક્ટરની અંદર તમારે મિકેનિકલ ફિટર તરીકે કામ કરી શકો છો. જ્યાં મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ હોય છે, એસેમ્બલી યુનિટ છે, ઇન્ડસ્ટ્રીયલ ફેસિલિટીઝ છે, મિકેનિકલ ફિટિંગ છે, એસેમ્બલી છે, આ બધી વસ્તુની અંદર તમે એઝ અ પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરી શકો છો ફિટર તરીકે. મેન્ટેનન્સ ફિટર, ઓકે, મેન્ટેનન્સનું કામ કરી શકો છો. સ્ટીલ પ્લાન્ટ છે, કેમિકલ પ્લાન્ટ છે, ઓટોમોટિવ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે એની અંદર. પછી છે પ્લાન્ટ અને ફેક્ટરી ફિટરમાં તમે સચ ટેક્સટાઇલ જે છે, પેકેજિંગ છે, ફૂડ પ્રોસેસિંગ પ્લાન્ટ હોય છે, એની અંદર તમે પ્લાન્ટ અથવા ફેક્ટરી ફિટર તરીકે કામ કરી શકો છો. પછી પ્રોડક્શન ફિટર છે. પ્રોડક્શન ફિટરની અંદર ગિયર છે, બિયરિંગ છે, ઓકે, શાફ્ટ છે અને વાલ્વ છે, આની અંદર તમે એઝ અ પ્રોડક્શન ફિટર તરીકે કામ કરી શકો છો. આ બધી વસ્તુ ઘણી બધી કામ તમને દરેક ઇન્ડસ્ટ્રીની અંદર તમને એઝ અ ફિટર તરીકે કામ મળતું હોય છે. ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટર છે, ડીઝલ મિકેનિક ફિટર છે, ટૂલ રૂમ ફિટર છે, પાઇપિંગ ફિટર છે, એસેમ્બલી લાઇન વર્કર છે, આ બધા જે છે એ તમે એઝ અ ફિટર તરીકે કામ કરી શકો છો. પછી ગવર્મેન્ટની અંદર આપણે જોઈએ તો રેલવેની અંદર તમે ફિટરનું કામ કરી શકો છો, જેની અંદર trains, railway station, railway yard છે, એની અંદર તમને જોબ મળતી હોય છે. પબ્લિક સેક્ટર યુનિટની અંદર ઓએનજીસી છે, એનટીપીસી છે, ભેલ છે, ગેલ છે, સેલ છે, આની અંદર તમે એઝ અ પ્રોજેક્ટ ઇન્સ્ટ્રક્ટર તરીકે કામ કરી શકો છો. ડિફેન્સ સેક્ટરની અંદર આર્મી, નેવી, એરફોર્સ છે, મ્યુનિસિપલ કોર્પોરેશન છે, વોટર ડિપાર્ટમેન્ટ છે, એની અંદર એઝ અ ફિટર તરીકે તમે જોઈન થઈ શકો છો. પછી પાવર પ્લાન્ટ છે, થર્મલ, હાઇડ્રો, ન્યુક્લિયર પાવર પ્લાન્ટની અંદર તમે ઇક્વિપમેન્ટનું મેન્ટેનન્સ કરીને તમે ત્યાં જોબ કરી શકો છો. માઇનિંગ ઇન્ડસ્ટ્રી છે, બરાબર છે? માઇનિંગ એટલે કોલસાની ખાણ છે, પછી એ બધી મોટી મોટી ખાણ છે, ઇલેવેટર છે, કન્વે બેલ્ટ છે, બરાબર છે? માઇનિંગ ઇક્વિપમેન્ટ છે, એના તમારે એઝ અ પબ્લિક સેક્ટરની અંદર માઇનિંગ કંપનીઝને ખાસ જરૂર હોય છે. પછી તમે એઝ અ ઇન્સ્ટ્રક્ટર તમે કમ્પ્યુટર, એઝ અ ઇન્સ્ટ્રક્ટર તમે કામ કરી શકો છો ઇન આઈટીઆઈની અંદર. સેલ્ફ એમ્પ્લોયમેન્ટમાં તમારે વર્કશોપ, તમારું પોતાનું વર્કશોપ ખોલી શકો છો, તમારે મિકેનિકલ વર્કશોપ ઓપન કરી શકો છો. રિપેરિંગનું કામ, મોટર રિવાઇન્ડિંગનું જે કામ હોય છે, ફિટિંગનું કામ હોય છે, એની અંદર તમે કામ કરી, ઇન્ડસ્ટ્રીયલ મેન્ટેનન્સ કરી શકો છો. પછી છે પાઇપિંગ ફિટિંગ છે, મશીનરી પાર્ટ્સ ફેબ્રિકેશન છે, બરાબર છે? એ તમે પોતાની શોપ ઓપન કરી શકો છો. ઓટોમેટિક મિકેનિક ફિટર છે, હેવી ડ્યુટી ટ્રક છે, બસીસ છે, ડીઝલ એન્જિન છે, એનું તમે મિકેનિકલ પાર્ટ્સ કે પછી ગિયર સિસ્ટમ છે, એનું ફિટિંગ તમે કરીને તેનું ફિટિંગનું સર્વિસ આપીને તમે સર્વિસ પ્રોવાઈડ કરી શકો છો. કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટની અંદર તમારે છે બુલડોઝર છે, ક્રેન છે, અધર હેવી ઇક્વિપમેન્ટ છે, એની અંદર પણ તમે એઝ અ રિપેરર તરીકે કામ કે હેલ્પર તરીકે કામ કરી શકો છો. ફ્રીલાન્સ તરીકે, ઇન્ડસ્ટ્રીયલ ફિટર તરીકે કામ કરી શકો છો. અને ફેબ્રિકેશન શોપ છે, ફેબ્રિકેશન વર્કશોપ છે, મેટલ પાર્ટ છે, ટૂલ છે, મિકેનિકલ કોમ્પોનન્ટ છે, એ તમે ફેબ્રિકેશન શોપ ઓપન કરી શકો છો. તો એઝ અ ફિટર તમે ખૂબ જ સારું કામ અને ખૂબ જ સારું જે સેલરી છે એ તમે તમને મેળવી શકો છો. તો ફિટર તરીકે તમે ફિટરમાં જોબ છે એ બનાવવાના હોય છે, એનો મેજરમેન્ટ લેવાનું હોય છે, ઓકે? આ જે લેથ મશીન છે, એ લેથ મશીનની અંદર તમારે એને ડ્રિલિંગ છે કે પછી એનું જોબ, અલગ અલગ પ્રકારના જોબ તમે અહીં આ લેથ મશીનથી બનાવી શકો છો. આગળ છે વેલ્ડર. વેલ્ડર એ જ રીતે ફિટર જેવી જ રીતે વેલ્ડર ડિપાર્ટમેન્ટ છે, પીએસયુ છે, ભેલ, ઓએનજીસી, એનટીપીસી છે, ઇન્ડિયન રેલવે છે, ડીઆરડીઓ છે, એઝ અ વેલ્ડર તરીકે કામ કરી શકો છો. જોબ રોલની અંદર તમારે welding and fabricating metal structure and components છે, રાઈટ? પછી જોઈએ તો વેલ્ડર તમારે વેલ્ડરની અંદર વેલ્ડર ફેબ્રિકેટર તમે એઝ અ ફેક્ટરીની અંદર કામ કરી શકો છો. પાઇપ વેલ્ડર તરીકે, સ્ટ્રક્ચર વેલ્ડર છે, ઓટોમેટિક વેલ્ડર છે, બોઇલર મેકર છો, ત્યાં તમે કામ કરી શકો છો. ટિગમિક વેલ્ડર, ટિગમિક એટલે ટંગસ્ટન ઇનર્ટ ગેસ અને મિગ એટલે મેટલ ઇનર્ટ ગેસ, ટિગમિક તરીકે ઓળખાય છે. એ કામ કરીને પણ તમે એઝ અ વેલ્ડર તરીકે કામ કરી શકો છો. મશીન ઓપરેટર છે, શિપયાર્ડ છે, ત્યાં તમે વેલ્ડિંગ તરીકે કામ કરી શકો છો. મેન્ટેનન્સ વેલ્ડર છે, શીટ મેટલ વર્કર છે. ગવર્મેન્ટની અંદર તમને વેલ્ડર ઇન રેલવેની અંદર તમે વેલ્ડિંગ, રિપેર્સ, લોકોમોટિવ મેન્ટેનન્સ તરીકે કામ કરી શકો છો. પબ્લિક સેક્ટરની અંદર ભેલ, ઓએનજીસી, એનટીપીસી, ગેલ, સેલની અંદર તમે કામ કરી શકો છો. ડિફેન્સ સેક્ટરની અંદર આર્મી, નેવી, એરફોર્સની અંદર તમને કામ મળી શકે છે. ગવર્મેન્ટ કન્સ્ટ્રક્શન ડિપાર્ટમેન્ટ હોય છે, રાઈટ? જેમ કે જે બિલ્ડિંગ બનાવે છે ગવર્મેન્ટ, બ્રિજ બનાવે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ બનાવે છે મોટી મોટી સિટીઓમાં, બરાબર છે? ત્યાં તમે એઝ અ વેલ્ડર તરીકે જોઈન કરી શકો છો. જે છે પાવર પ્લાન્ટ વેલ્ડર જે છે, એની અંદર તમે કામ કરી શકો છો. શિપયાર્ડ વેલ્ડર જે છે, ત્યાં તમે કામ કરી શકો છો. મ્યુનિસિપલ કોર્પોરેશન છે, વોટર છે, સીવેજ છે, પબ્લિક યુટિલિટી પ્રોજેક્ટ છે, ત્યાં તમે એઝ અ વેલ્ડર તરીકે કામ કરી શકો છો.
પછી છે સેલ્ફ એમ્પ્લોયમેન્ટ. સેલ્ફ એમ્પ્લોયમેન્ટની અંદર તમે ઇન્ડિપેન્ડન્ટ વેલ્ડિંગ કોન્ટ્રાક્ટ લઈ શકો છો, પછી પોતાની શોપ ઓપન કરી શકો છો, જેની અંદર તમે મેટલ ફેબ્રિકેશન છે, રિપેરિંગ છે, મશીનનું રિપેરિંગ છે, વેલ્ડિંગ છે, બરાબર છે? એ જે લોકલ બિઝનેસ છે એ તમે ત્યાં કરી શકો છો. ઓટોમેટિક રિપેરિંગ શોપ કરી શકો છો, ફેબ્રિકેશન બિઝનેસ છે, પાઇપલાઇનિંગ વેલ્ડિંગ સર્વિસ છે, ફ્રીલાન્સ વેલ્ડર છે, મોબાઈલ વેલ્ડિંગ સર્વિસ છે, okay, metal art, furniture fabrication છે, એ બધી જે બિઝનેસ છે એ તમે કરાવી શકો છો. કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ વેલ્ડિંગ છે, આ બધા જે કામો છે ખૂબ જ સારા કામો છે અને આજે જે આપણો જે દેશ છે ખૂબ જ આગળ વધી રહ્યો છે અને આ જે વસ્તુ છે એ તમારે કદી બંધ થવાની નથી. એઝ અ વેલ્ડર તરીકે ખૂબ જ સારી ઓપોર્ચ્યુનિટીઝ તમને અહીં મળી રહી છે. આ જે વેલ્ડિંગના જે કામો છે તમે જોઈ શકો છો, ફેબ્રિકેશનના કામો છે, બરાબર છે? આવા શેડ બનાવીને તમે એઝ અ શોપ ઓપન કરીને, કોન્ટ્રાક્ટ લઈને તમે એઝ અ વેલ્ડર તરીકે કામ કરી શકો છો. પછી છે armature and motor rewinding. Okay, armature અને મોટર રિવાઇન્ડિંગ છે એ મોટે ભાગે તમારે જે મોટર હોય છે એનું જે રિવાઇન્ડિંગ હોય છે એના માટે તમે એઝ અ રિવાઇન્ડિંગ ઓપરેટર તરીકે કામ કરી શકો છો, બરાબર છે? આ જે મોટર છે આ ચિત્રમાં તમે જોઈ શકો છો. ડિપાર્ટમેન્ટમાં જોઈએ તો ભેલ છે, ઓએનજીસી છે, એનટીપીસી છે, ઇન્ડિયન રેલવે છે, ડીઆરડીઓ છે, મોટર મેન્યુફેક્ચરિંગ કંપનીઝ છે, મોટર જે બનાવતી કંપની છે, ઇન્ડસ્ટ્રી છે, બરાબર છે? સચ એઝ અ માઇનિંગ છે, સ્ટીલ છે, સિમેન્ટ છે એન્ડ ઓઇલ અને ગેસ છે. એ બધી જ કંપનીઓમાં મોટરની જરૂર રહેતી હોય છે. એના મેન્ટેનન્સ તરીકે એઝ અ ઇલેક્ટ્રિક મોટર છે, જનરેટર છે, સર્વિસ વર્કશોપ છે, પાવર જનરેશન પ્લાન્ટ છે, ઇલેક્ટ્રિક વ્હીકલ છે, એની અંદર આ મોટરો મોટે ભાગે કામ કરતી હોય છે. એ મોટરનું રિપેરિંગ અથવા service, as a service provider તરીકે ત્યાં તમે જોડાઈ શકો છો. જોબ રોલની અંદર તમારે શું કરવાનું હોય છે? મેન્ટેનન્સ છે, રિવાઇન્ડિંગ છે ઇલેક્ટ્રિક મોટર, બરાબર છે? મોટર રિપેર કરી શકો, એને સર્વિસ આપી શકો છો, વાઇન્ડિંગ કરી શકો છો, ટેસ્ટિંગ અને ટ્રબલ શૂટિંગ. મોટર કદાચ ખરાબ થઈ ગયો તો એને કઈ રીતે ચાલુ કરવી એનું ટ્રબલ શૂટિંગ તમે એઝ અ જોબ રોલ તરીકે લઈ શકો છો. જોઈએ તો જે પ્રાઇવેટ સેક્ટરમાં તમે એઝ અ મોટર રિવાઇન્ડર તરીકે કામ કરી શકો છો, ઇલેક્ટ્રિકલ મેન્ટેનન્સ ટેકનિશિયન તરીકે કામ કરી શકો છો, ઇલેક્ટ્રિક મોટર રિપેર ટેકનિશિયન છે, જનરેટર ટેકનિશિયન છે, ટ્રાન્સફોર્મર વાઇન્ડર છે, રિપેર ટેકનિશિયન છે, ઇલેક્ટ્રોમિકેનિકલ ટેકનિશિયન છે, વર્કશોપ ફિટર છે, પ્રોડક્શન લાઇન વર્કર છે, ઓટોમેટિવ ઇલેક્ટ્રિશિયન છે, રાઈટ? તો એઝ અ પ્રાઇવેટ સેક્ટરમાં આ બધા જે જોબ રોલ છે તમે એઝ અ પ્રાઇવેટ સેક્ટરની અંદર કામ કરી શકો છો. પછી છે ગવર્મેન્ટ જોબની અંદર તમે જોઈએ તો મોટર રિવાઇન્ડર ઇન રેલવે છે, રેલવેની અંદર છે, પબ્લિક સેક્ટર યુનિટ છે, બેલ છે, એનટીપીસી છે, બરાબર, ઓએનજીસી છે, પાવર જનરેશન જે કંપનીઓ છે, થર્મલ, હાઇડ્રો, ન્યુક્લિયર, એની અંદર ખૂબ મોટા પ્રકારની મોટરો આવેલી હોય છે. એનું રિપેરિંગ કરવું, એનું મેન્ટેનન્સ કરવું, બરાબર છે? Generator and other equipment. Municipal corporation છે, જ્યાં તમારે વોટર પંપ છે, સીવેજ સિસ્ટમ છે, ઓકે, જે પાણીની સુવિધા આપે છે, ઓકે, તો એની એ બધી જ વસ્તુ મોટરથી ચાલતી હોય છે, તો ત્યાં તમે એઝ અ મેન્ટેનન્સ તરીકે નોકરી કરી શકો છો. ડિફેન્સ સેક્ટરમાં છે, ઇલેક્ટ્રિકલ બોર્ડ છે, ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ છે. પછી છે સેલ્ફ એમ્પ્લોયમેન્ટ. સેલ્ફ એમ્પ્લોયમેન્ટની અંદર તમારે independent motor rewinding shop open કરી શકો છો, પોતાની શોપ, જનરેટર અને ટ્રાન્સફોર્મર રિપેર નો બિઝનેસ કરી શકો છો, જનરેટર અને transformer repair, freelance motor rewinder open કરી શકો છો, motor and generator rewinding contract લઈ શકો છો, electrical appliances repair shop open કરી શકો છો, ઓટોમેટિક મોટર રિવાઇન્ડિંગ છે, ઇલેક્ટ્રિકલ મોટર સેલ્સ અને સર્વિસ તમે એઝ અ આ જે કોર્સ કર્યા પછી તમે કરી શકો છો. તો આ હતું આર્મેચર અને મોટર રિવાઇન્ડિંગ, જે ખૂબ જ ઉપયોગી કોર્સ. તમે આ કર્યા પછી તમને ખૂબ જ સારું પગાર ધોરણ અને તમે જો ખૂબ મહેનત કરો તો ખૂબ સારી શોપ પણ ઓપન કરી શકો છો. તો આવી આવી મોટરો જો રિપેરિંગ કરવા માટે, એનું રિવાઇન્ડિંગ, એનું મેન્ટેનન્સ કરવા માટે તમને ત્યાં ઓપરેટર તરીકે અથવા ત્યાં એઝ અ હેલ્પર તરીકે અથવા ત્યાં તમારો જે જોબ રોલ છે એ પ્રમાણે તમને ત્યાં નોકરી મળતી હોય છે. તો તમારી પોતાની શોપ ઓપન કરી શકો છો, ઓકે, અથવા તમારું આ જે છે એ ઓટોમેટિક મોટર રિવાઇન્ડિંગ મશીન છે, તો આવા જે પ્લાન્ટ બનાવીને તમે ઓટોમેટિક વસ્તુ લોકોને સર્વિસ પ્રોવાઈડ કરી શકો છો. પછી છે મશીનિસ્ટ.
મશીનિસ્ટ જે ટ્રેડ છે, જેમાં જે મોટા મોટા જે ભેલ છે, ભેલ જેવી કંપની છે, પછી સેલ જેવી કંપની છે, જેમાં મોટા, ખૂબ જ મોટા એન્જિન્સ છે, ટર્બાઇન છે, એવા જે વસ્તુ બનાવે છે, ત્યાં તમે એઝ અ મશીનિસ્ટ તરીકે, મશીન ઓપરેટર તરીકે કામ કરી શકો છો. ડિપાર્ટમેન્ટ છે, ઇસરો છે, ડીઆરડીઓ છે, ઇન્ડિયન રેલવે છે, પીએસયુ છે, સેલ, ભેલ જેવી જે ખૂબ જ મોટી કંપની, ખૂબ જ સારી કંપનીઓ છે, ત્યાં તમે એઝ અ મશીન ઓપરેટર તરીકે કામ કરી શકો છો, મશીનિસ્ટ તરીકે કામ કરી શકો છો. જોબ રોલની અંદર તમારે ઓપરેટિંગ મશીન ટૂલ છે, પછી પ્રોડ્યુસિંગ પ્રિસિઝન પાર્ટ્સ છે, એ વસ્તુઓ જ્યાં પાર્ટ્સ બનતા હોય છે ત્યાં તમારે મેન્ટેનન્સ તરીકે અથવા રિપેરર તરીકે કામ કરી શકો છો. જોબ રોલની અંદર મુખ્ય જોઈએ તો જે મશીનિસ્ટ છે એમાં પ્રાઇવેટ સેક્ટરની અંદર જોઈએ તો આ તમારે as a lathe machine છે, માઇલિંગ મશીન છે, મિલિંગ મશીન છે, ગ્રાઇન્ડર છે, ઓકે, એન્ડ ડ્રીલ પાસીસ છે, એની અંદર તમે એઝ અ ઓટોમેટિવ એરોસ્પેસ છે, મેન્યુફેક્ચરિંગ છે, એની અંદર મશીનિસ્ટ તરીકે જોડાઈ શકો છો. સીએનસી ઓપરેટર તરીકે અથવા સીએનસી પ્રોગ્રામર તરીકે પણ તમે જોડાઈ શકો છો. ટૂલ અને ડાય મેકરની અંદર તમે જોડાઈ શકો છો. પ્રોડક્શન મશીનિસ્ટ તરીકે, મેન્ટેનન્સ મશીનિસ્ટ તરીકે છે, પ્રિસિઝન મશીનિસ્ટ છે, મશીન ઓપરેટર છે, ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટર છે, ઓકે, જીગ અને ફિક્સચર મેકર છે, ઓટોમેટિક મશીનિસ્ટ છે, મોલ્ડ મેકર છે. આ બધા જે જોબ રોલ છે, એઝ અ જોબ રોલ તમે કંપનીઝની અંદર જોડાઈ શકો છો. પછી ગવર્મેન્ટની અંદર તમારી કેટલી ઓપોર્ચ્યુનિટીઝ છે જોઈએ તો મશીનિસ્ટ તરીકે તમારે રેલવેમાં જોડાઈ શકો છો, જેમાં રેલવે કેરેજ છે, અધર મિકેનિકલ સિસ્ટમ છે, મેન્યુફેક્ચરિંગ રિપેરિંગ છે, મેન્ટેનન્સ પાર્ટ છે, એની અંદર તમે એઝ અ મશીનિસ્ટ તરીકે જોડાઈ શકો છો. પછી પબ્લિક સેક્ટર યુનિટની અંદર ભેલ છે, એનટીપીસી છે, ઓએનજીસી છે, ગેલ છે, સેલ છે, એની અંદર તમે એઝ અ મશીનિસ્ટ તમે કામ કરી શકો છો. આર્મી છે, નેવી છે, એરફોર્સની અંદર, પછી ગવર્મેન્ટ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, જેમ કે એની અંદર તમારે પ્રોડ્યુસ ટૂલ છે, પાર્ટ છે, ઇક્વિપમેન્ટ છે, પબ્લિક સેક્ટરની અંદર એના મેન્ટેનન્સ તરીકે કામ કરી શકો છો. પાવર પ્લાન્ટની અંદર nuclear power plant to repair, maintain અને પ્રોડ્યુસર એઝ અ મશીનિસ્ટ તરીકે કામ કરી શકો છો. મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર, બરાબર છે. પછી એરોસ્પેસની અંદર ઇસરો, હેલ છે, ડીઆરડીઓ છે, એની અંદર પણ તમને ખૂબ જ સારી નોકરી મળી જતી હોય છે. પછી છે સેલ્ફ એમ્પ્લોયમેન્ટ તરીકે તમે મશીન શોપ ઓનર બની શકો છો, જેની અંદર તમારું પોતાનું મશીન શોપ, પછી સર્વિસ આપી શકો છો, મેન્યુફેક્ચરિંગનું ટૂલ અને ડાય મેકિંગ બનાવી શકો છો. સીએનસી મશીન ઓપરેટર તરીકે લોકલ ઇન્ડસ્ટ્રી અને બિઝનેસમાં કામ કરી શકો છો. મેન્ટેનન્સ એન્ડ રિપેરનું કામ કરી શકો છો. કસ્ટમ પાર્ટ મેન્યુફેક્ચરિંગ, નાના નાના પાર્ટ્સ બનાવીને એને વેચી શકો છો. ટૂલ અને ડાય મેકિંગ બિઝનેસમાં તમે જઈ શકો છો. સીએનસી મશીન બિઝનેસ કરી શકો છો. મશીન પાર્ટ્સ ફેબ્રિકેશનમાં તમે જઈ શકો છો. ઓટોમેટિક મશીનિસ્ટ વર્કશોપમાં તમે એ ઓપન કરી શકો છો અને ફ્રીલાન્સ મશીનિસ્ટ તરીકે કામ કરી શકો છો. તો ખૂબ જ સારું ઓપોર્ચ્યુનિટીઝ એઝ અ મશીનિસ્ટ તરીકે તમને મળતી હોય છે. ખૂબ જ સારો ટ્રેડ, ખૂબ જ પોપ્યુલર ટ્રેડ છે આ મશીનિસ્ટ અને એ કરવાથી તમને જોબ, ગવર્મેન્ટ જોબ કે પોતાનું પ્રાઇવેટ જોબ તમે કરી શકો છો. એઝ અ મશીનિસ્ટ, આ મશીનિસ્ટ તરીકે તમે આજે મશીન ઓપરેટર તરીકે કામ કરી શકો છો. પછી છે પ્લમ્બર. પ્લમ્બર તમે જોઈ શકો છો, એઝ અ તમે આ બધી જે ઇમેજ છે એની અંદર તમે જોઈ શકો છો, જે આપણું જે એરપોર્ટ હોય છે એની અંદર કે બાંધકામ ક્ષેત્ર છે એની અંદર તમે એઝ અ પ્લમ્બર તરીકે કામ કરી શકો છો. ડિપાર્ટમેન્ટની અંદર પીડબ્લ્યુડી છે, સીપીડબ્લ્યુડી છે, પીએસયુ છે, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા છે, ત્યાં તમે એઝ અ પ્લમ્બર તરીકે જોડાઈ શકો છો. જોબ રોલની અંદર installation and repair of water supply system, plumbing fixture, okay. તો તમે જે વોટર સપ્લાય સિસ્ટમ છે એનું ઇન્સ્ટોલેશન માટે, રિપેરિંગ માટે, કે પછી પ્લમ્બિંગ છે, આપણા ઘરનું પ્લમ્બિંગ છે, મોટા મોટી જે આ જે બિલ્ડિંગો બને છે એની અંદર જે પ્લમ્બિંગનું કામ થતું છે, એઝ અ પ્લમ્બર તરીકે તમે કામ કરી શકો છો. ઓકે, તો એ બી ખૂબ જ સારો બિઝનેસ અને ખૂબ જ સારું તક તમારા માટે રહેલી છે. જો તમે ખૂબ જ સારી, ખૂબ જ મહેનત કરી શકતા હોય તો અહીંયા પણ ખૂબ જ સારા પૈસા તમે કમાઈ શકો છો અને ખૂબ સારી જીવન જીવી શકો છો એઝ અ પ્લમ્બર તરીકે કામ કરીને, રાઈટ.
પ્લમ્બરનું જે છે, જે ફિક્સિંગ છે, તો આપણા ઘરનું જે બાથરૂમ છે કે પછી ટોયલેટ બાથરૂમ છે, જે તમે આજે પ્લમ્બર લોકો આ બધી વસ્તુ કરતા હોય છે. એઝ અ પ્લમ્બર તરીકે જોઈન કરીને ખૂબ સારો કમાણી કરી શકો છો. પછી છે mechanics motor vehicle, mechanic motor vehicle, MMV, okay. તો જે એની અંદર તમે જે કોમન જે જોબ છે એના વિશે આપણે અહીં નથી ચર્ચા કરી, જે તમને ખબર નથી એમના વિશે આપણે અહીં ચર્ચા કરતા હોઈએ છીએ. તો મેન મુખ્ય છે ઇન્ડિયન આર્મી છે, એરફોર્સ છે, સીઆરપીએફ છે, બીએસએફ છે, સીઆઈએસએફ છે, આરપીએફ છે, આસામ રાઇફલ છે, ઇન્ડિયન નેવી છે. જે આપણા જે ટોપ 10 ડિફેન્સ જોબ છે એની અંદર તમે મિકેનિક મોટર વ્હીકલ, આની અંદર મોટે ભાગે આપણા જે ટ્રેન, ટ્રક છે કે પછી બસીસ છે, એ બધું ઉપયોગ થતા હોય છે. એની અંદર તમે મોટર મિકેનિક મોટર વ્હીકલ તરીકે જોઈન થઈ શકો છો. પછી આ જે પીએસયુ સેક્ટર છે એની અંદર પણ તમને બધી વસ્તુની જરૂર પડતી હોય છે. તો Indian Railway, PSU, defence services છે. જોબ રોલની અંદર તમારે maintenance and repair of vehicle, જે વ્હીકલ હોય છે, ફોર વ્હીલ છે, ટ્રક છે, બરાબર છે, એનું મેન્ટેનન્સ કરવાનું હોય છે, ડાયગ્નોસિસ, તમારે મિકેનિકલ ઇસ્યુઝ છે એને શોધવાના હોય છે અને એ જોબ રોલ તમે કરીને તમે એક સારી જોબ મેળવી શકો છો. તો એની અંદર પગાર પણ સારો હોય છે. એઝ અ તમે પોતાનું સેલ્ફ એમ્પ્લોય પણ, પોતાની શોપ પણ ઓપન કરી શકો છો અને as a motor mechanic garage પણ તમારું ઓપન કરીને સારી કમાણી કરી શકો છો. મોટર મિકેનિક વ્હીકલનું રિપેરિંગનું પોતાની શોપ ઓપન કરીને, ફોર વ્હીલ શોપ ઓપન કરીને કે પછી આમ જે મોટા મોટા જે શોરૂમ હોય છે એની અંદર કામ કરીને તમે as a motor mechanic vehicle operator તરીકે કામ કરી શકાય છે. પછી છે કાર્પેન્ટર. કાર્પેન્ટર એઝ અ જે લાકડાની જે વસ્તુ હોય છે એમાંથી જે આપણે જે ઉપયોગી વસ્તુ બનાવીએ છીએ, ઓકે, એને આપણે શું કહીશું? કાર્પેન્ટર. તો કાર્પેન્ટરના જરૂરી સાધનો ઉપરથી ખ્યાલ આવી જાય કે કાર્પેન્ટરનું શું કામ હોય છે. ઓકે, તો કાર્પેન્ટર એટલે આપણે જે સુથારી કામ કહીએ છીએ ગુજરાતીમાં, જે સુથારી કામ જે છે, ફર્નિચર બનાવવાનું જે કામ છે, ઓકે, તો એ કામ કોણ કરતા હોય છે? કાર્પેન્ટર. તો તમે જોઈ શકો છો આજે મોટી મોટી બિલ્ડિંગો બને છે કે પછી મોટા મોટા જે મોલ છે એની અંદર આજે ફર્નિચરનું કામ કેટલું બધું જરૂરી હોય છે, બરાબર છે? તો એ જે ફર્નિચરનું કામ, ડિઝાઇનનું કામ તમે એને બનાવી શકો છો. પીડબ્લ્યુડી, ઇન્ડિયન રેલવે, પીએસયુ છે. તમારે જોબ રોલની અંદર વુડ વર્કિંગ છે, કન્સ્ટ્રક્ટિંગ છે, રિપેરિંગ વુડન સ્ટ્રક્ચર છે, આ બધા જોબ રોલ તરીકે જોડાઈ શકો છો અને ખૂબ સારી સેલરી તમે ત્યાં મેળવી શકો છો એઝ અ કાર્પેન્ટર. આગળ જોઈએ તો ટર્નર. ટર્નરની અંદર ડિપાર્ટમેન્ટની અંદર તમે ટર્નર જે મશીન ઓપરેટર છે એની અંદર તમે કામ કરી શકો છો. પીયુસી છે, રેલવે છે, ડીઆરડીઓ છે, ઇસરો છે, એની અંદર એઝ અ ટર્નર તરીકે જોડાઈ શકો છો. તમારે ત્યાં operating lathe machine, lathe machine હોય છે એનું ઓપરેટિંગ કરવાનું હોય છે અને જે મશીન પાર્ટ છે એ તમારે ત્યાં એનું મેન્ટેનન્સ છે, એનું સર્વિસ છે, એઝ અ એના જોબ વર્કિંગ છે, ઓકે, એ બનાવી શકો છો. તો એનો પગાર પણ ખૂબ જ સારો હોય છે. એઝ અ ટર્નર તરીકે પણ તમે ખૂબ જ સારી જોબ મેળવી શકો છો. પછી છે ઇલેક્ટ્રોનિક મિકેનિક. ઇલેક્ટ્રોનિક મિકેનિકની અંદર તમારે બીએસએનએલ છે, ડીઆરડીઓ છે, ઇસરો છે, ઇન્ડિયન રેલવે છે, એઝ અ સર્કિટ ઓપરેટર કે સર્કિટ મેન્ટેનન્સ કે પછી તમે ઇલેક્ટ્રિકલ મેન્ટેનન્સ તરીકે જોડાઈ શકો છો. Repairing and maintenance of electric equipment અને સર્કિટ, એઝ અ તમે રિપેરિંગ માટે કે પછી એઝ અ સર્કિટ કે સર્વિસ માટે તમે ત્યાં જોડાઈ શકો છો અને ખૂબ સારો પગાર તમે ત્યાં મેળવી શકો છો. પછી છે ડીઝલ મિકેનિક છે. ડીઝલ મિકેનિક એટલે આપણે જે ડીઝલ એન્જિન હોય છે એના સર્વિસર તરીકે કે પછી એની પોતાની શોપ ઓપન કરીને જોબ મેળવી શકો છો. ડિપાર્ટમેન્ટ ઇન્ડિયન રેલવે છે, પીએસયુ છે, ડિફેન્સ સર્વિસીસની અંદર એઝ અ ડીઝલ મિકેનિક તરીકે તમે જોડાઈ શકો છો. જોબ રોલની અંદર તમારે મેન્ટેનન્સ કરવાનું હોય છે, રિપેરિંગ કરવાનું હોય છે ડીઝલ એન્જિનનું, બરાબર છે? એના જે સાધનો છે એનું મેન્ટેનન્સ અને રિપેરિંગનું તમારે કામ કરવાનું થતું હોય છે. ખૂબ સારી સેલરી અને એની અંદર તમારે એલિજિબિલિટીની અંદર તમારે આઈટીઆઈમાં તમારે ડીઝલ મિકેનિકનો કોર્સ કરેલો હોવો જરૂરી છે.
પછી છે ડ્રાફ્ટ્સમેન. ડ્રાફ્ટ્સમેન સિવિલ અથવા મિકેનિકલ, એની અંદર તમારે ડિપાર્ટમેન્ટ જે છે એ પીડબ્લ્યુડી છે, સીપીડબ્લ્યુડી છે, ઇન્ડિયન રેલવે છે, પીએસયુની અંદર તમે ડ્રાફ્ટ્સમેન કે સિવિલ ડ્રાફ્ટ્સમેન તરીકે જોડાઈ શકો છો. તમે આજે ચિત્ર પરથી ખ્યાલ આવી ગયો છે ડ્રાફ્ટ્સમેન જે છે એ શું કરતા હોય છે. તો જોબ રોલની અંદર તમારે creating technical drawing and blueprint for construction or mechanical system. Construction એટલે જે બાંધકામની જે સાઇટ છે, આપણે જે બિલ્ડિંગ છે, રોડ છે, એની અંદર જે ડ્રોઈંગ બનાવવામાં આવે છે, એ જે ડ્રોઈંગ બનાવવાનું કામ આ ડ્રાફ્ટ્સમેનના વિદ્યાર્થીઓ કરતા હોય છે. બીજું છે creation of technical drawing for building છે. ઓકે, ડ્રોઈંગ દોરવાનું કામ બિલ્ડિંગ માટે, રોડ માટે, બ્રિજ માટે કે અધર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ હોય છે, એનું જે બ્લુપ્રિન્ટ છે, એનું જે ડ્રોઈંગ છે, એનું કાચું જે કામ છે આપણે બનાવતા હોઈએ છીએ, એનું કાચું કામ આપણે આ ડ્રાફ્ટ્સમેનના વિદ્યાર્થીઓ કરતા હોય છે. તો understanding the architecture of plan, construction process છે, સર્વેઇંગ ઇન મેથડ છે, use of drafting tool and software, AutoCAD software જે છે એ આજે સિવિલ અને મિકેનિકલના જે ડ્રાફ્ટમેનના વિદ્યાર્થીઓ એનો ઉપયોગ કરીને એનું મોડેલ બનાવતા હોય છે. જ્યારે બી આપણે કોઈ બી બિલ્ડિંગ બનાવવાના હોય, કોઈ રસ્તો બનાવવાના હોય કે કોઈ શોપ બનાવવાના હોય, ત્યારે એનું બ્લુપ્રિન્ટ, એનું જે મોડેલિંગનું કામ જે છે એ આપણે કરતા હોઈએ છીએ. એનો પગાર પણ ખૂબ જ સારો, 20થી 40 હજાર તમને પગાર ધોરણ મળતું હોય છે અને પોતાનું પ્રાઇવેટ જોબ પણ કરી શકો અને પોતાની પ્રાઇવેટ શોપ પણ ઓપન કરી શકો છો. આગળ છે wireman. As a wireman department તમે જીબી છે, સ્ટેટ ઇલેક્ટ્રિસિટી બોર્ડ છે, પીએસયુ છે, ઇન્ડિયન રેલવેની અંદર તમે એઝ અ વાયરમેન તમે જોડાઈ શકો છો. જોબ રોલની અંદર તમારે ઇન્સ્ટોલેશન છે, મેન્ટેનન્સ છે, રિપેરિંગ છે. ઓકે, તો ઇલેક્ટ્રિક વાયરિંગનું સિસ્ટમનું મેન્ટેનન્સ, ઇલેક્ટ્રિશિયન, બરાબર છે, ઇન્સ્ટોલેશન છે, જોબ રોલ તમે મેળવીને કામ કરી શકો છો. એલિજિબિલિટી તમારે આઈટીઆઈમાંથી વાયરમેન ટ્રેડ કરેલો હોવો જોઈએ છે. ઓકે, અને ખૂબ જ સારી સેલરી પણ તમે ત્યાં મેળવી શકો છો અને પોતાનો ધંધો પણ કરી શકો છો. એઝ અ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ લઈને તમે ઇલેક્ટ્રિશિયનની શોપ પણ ઓપન કરી શકો છો. તો વાયરમેન તરીકે પણ તમે ખૂબ જ સારું કમાણી અને પોતાના પગભર થઈ શકો છો. પછી છે refrigeration and air conditioning mechanic. તો એની અંદર તમારે આ ચિત્ર પ્રમાણે જોઈ શકો છો કે જે રેફ્રિજરેશન છે, એનું મેન્ટેનન્સ છે, એનું રિપેરિંગ છે, એનું જે શોપ છે એ ઓપન કરીને તમે તમારું કામ તમારા પગભર થઈ શકો છો. ડિપાર્ટમેન્ટની અંદર તમારે પીએસયુ છે, પીડબ્લ્યુડી છે, ઇન્ડિયન રેલવે છે, એરપોર્ટ છે, એની અંદર તમે આ as a service operator, as a refrigeration operator તરીકે કામ કરી શકો છો. ઇન્સ્ટોલેશન છે, મેન્ટેનન્સ છે, રિપેરિંગ છે, ઓકે, રેફ્રિજરેટરનું રિપેરિંગ છે, મેન્ટેનન્સ છે, ઇન્સ્ટોલેશન છે અથવા એર કન્ડિશનિંગ સિસ્ટમ છે, એનું રિપેરિંગ મેન્ટેનન્સ કરીને તમે કામ કરી શકો છો. તમારા આઈટીઆઈ માંથી આ તમારો આ કોર્સ કરેલો હોવો જોઈએ અને સેલરી તમને 20થી 40 હજાર પર મંથ મળી શકે છે. તો આ જે બધા કોર્સ હતા એ કોર્સ કર્યા પછી તમારે કઈ રીતે નવા જે બેનિફિટ છે સરકારી ક્ષેત્રની અંદર કામ કરવાના, તો સરકારી ક્ષેત્રના કામ કરવાના જે મુખ્ય બેનિફિટ છે એ છે જોબ સિક્યુરિટી છે, બરાબર છે. જોબ સિક્યુરિટી એટલે શું કે government job provide job secure. તમે એક વખત ગવર્મેન્ટ જોબ મેળવો છો પછી તમે એનું સિક્યોર મોટે ભાગે રહેતું હોય છે. પછી સોશિયલ સ્ટેટસ, તમે સમાજમાં ખૂબ સારા સ્ટેટસ સાથે તમને સ્ટેટસ મળતું હોય છે, બેનિફિટ્સ હોય છે, જેવી કે મેડિકલ, ટ્રાવેલિંગ, લોન માટે, પીએફ માટેનો જે બેનિફિટ છે એ મળતા હોય છે, ઇન્ક્રીમેન્ટ દર વર્ષે મળતું હોય છે અને કામના જે કલાકો હોય છે એ લિમિટેડ હોય છે. પેન્શન તમને મળતું હોય છે, બરાબર છે. એલાઉન્સ જે છે ટ્રાવેલિંગ એલાઉન્સ છે, મેડિકલ એલાઉન્સ છે, હાઉસિંગ રેન્ટ છે, બરાબર છે. આ બધી વસ્તુ તમને ત્યાં મળતી હોય છે. તો આ જે છે એ મુખ્ય ગવર્મેન્ટ જોબ કરવાના મુખ્ય ફાયદા છે. તો આ હતું આપણે ગવર્મેન્ટ સેક્ટરમાં કામ કરવાના ફાયદા. એઝ અ ITI pass થયા પછી આપણે કઈ રીતે ગવર્મેન્ટ જોબ મેળવી શકીએ છીએ અને કઈ રીતે એની સેલરી હોય છે એ આપણે અહીં જોયું. તો ખૂબ ખૂબ આભાર અને thank you. આ વિડીયો ખૂબ શેર કરજો જેથી કરીને તમારા જેવા વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે કઈ રીતે દરેક ટ્રેડનું ઉપયોગી અને કયા ટ્રેડ કર્યા પછી ક્યાં તમને જોબ મળે છે, કઈ રીતે આપણે પ્રાઇવેટ સેક્ટરમાં જઈ શકીએ છીએ અને કઈ રીતે પોતાનો ધંધો કરી શકીએ છીએ. ખૂબ ખૂબ આભાર અને thank you.